મુન્દ્રા શહેર અને તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા મહાપરીનિર્માણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. મુન્દ્રામાં ક્ષત્રિય સમાજવાડી પાસે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી મુન્દ્રા શહેર તેમજ તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ પિંગોલ, તાલુકા પંચાયતના વિપક્ષી નેતા નવીનભાઈ ફફલ, અનુબાપા, ભરત પાતારિયા, અબ્દુલ કાદર તુર્ક, જાવેદ પઠાણ, કાનજીભાઈ શોધરા, હરેશભાઈ મોથારિયા, નિમિતાબેન પાતારિયા, મુકેશ ગોર, વિજય બળિયા, દેવેન્દ્રસિંહ, ભગુભા વગેરે ઉપસ્થિત રહી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા.
આજે ડૉક્ટર બાબા સાહેબના મહાનિર્વાણ દિવસે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ દ્વારા શ્રદ્ધા સુમન નિમિત્તે આપ સર્વેને હું આજના દિવસે શુભેચ્છા પાઠવું છું. આજે બહુ કરુણ દિવસ કહેવાય. આજે આ વિશ્વની મહાભૂતિનું વિદાયથી ઘણા વંચિતોને કેટલાય કામો અધૂરા રહી ગયા છે, એ પૂરા કરવાનો આજે સંકલ્પ લેવાનો દિવસ છે. ત્યારે મુન્દ્રા શહેર અને કોંગ્રેસ તાલુકા પ્રમુખ તરીકે હું જેટલા પણ ડૉક્ટર બાબા સાહેબના રહેલા અધૂરા કામો છે એ પૂરા કરવા માટે અમે સદાય પબ્લિકની વચ્ચે રહીશું, નાના વર્ગોને ન્યાય મળે એના માટે અવાજ ઉપાડતા રહીશું. આપના માધ્યમથી આજના દિવસે હું અહીં ભાજપનું શાસન છે ત્યારે હું કહેવા માગું છું કે આ મહાનિર્વાણના દિવસે પણ તમે ડૉક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુની સફાઈ નથી કરી શકતા, એટલે એ પણ એક અમારો દુઃખ છે કે આ વિશ્વ વિભૂતિ એટલે વિશ્વ આખું માની રહ્યું છે, પણ ભાજપ સરકાર આ મહાનિર્વાણ દિવસે પણ જે ધ્યાન રાખવા જેવી બાબત છે એને પણ આજે માનતી નથી. આજે તમે જોઈ રહ્યા છો કે શિક્ષણ સાથે પણ ચેડા થઈ રહ્યા છે, એ પણ આ સમયમાં આપના માધ્યમથી હું કહેવા માગું છું કે ભાજપ સરકાર શિક્ષણ સાથે ચેડા કરશે તો અમે ખડે પગે અને પબ્લિકની વચ્ચે રહી અને અવાજ ઉપાડતા રહીશું, એવી અમારી સંકલ્પ યાત્રા અમે આજના દિવસે શરૂ કરીએ છીએ. અને જે પણ પ્રજાના કામો છે એની અવાજ ઉપાડવા માટે આપના માધ્યમથી અમે સદાય પબ્લિકની વચ્ચે રહીશું અને ડૉક્ટર બાબા સાહેબના મહાનિર્વાણ દિવસે સૌને શુભેચ્છા પાઠવું છું.
આજ ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબની 67મી પુણ્યતિથિ નિમિત્તે તેઓના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું. આજે કોંગ્રેસ તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ દ્વારા અહીંયા ડૉક્ટર બાબા સાહેબ સર્કલ પાસે આંબેડકરની જે પ્રતિમા છે સાહેબની, એમને પ્રતિમાને ફૂલહાર ચડાવી એમને કોટી કોટી વંદન કરવા અને એમના જે આદર્શ છે, એમના મૂલ્યો છે, બંધારણીય મૂલ્યો છે, એનું આપણે જતન કરવાનું છે. બાબા સાહેબે જે સંકલ્પ કર્યો છું વિકસિત ભારત અને સમૃદ્ધ ભારત અને કોઈપણ જાતના ભેદભાવ વગર ભારતનું નિર્માણ થાય એવી હું આજના દિવસે હું બધા નાગરિકોને અપીલ કરું છું અને શુભેચ્છા પાઠવું છું એમને.
આજે 6 ડિસેમ્બર એટલે કે બાબા સાહેબ આંબેડકરની મહાપરિનિર્વાણ દિવસ અને આજના દિવસે અમે અહીંયા શ્રદ્ધાસુમન અર્પણ કરી અને બાબા સાહેબના આંબેડકરના જે જીવનના મૂલ્યો છે એમને યાદ કર્યા. અને આ દિવસે અને બાબા સાહેબે જે કીધું હતું કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ બનો, તો આ મૂલ્યોને આપણને ધ્યાન રાખવું જોઈએ. અને સરકારે જે અમુક કહે છે કે શિક્ષિત બનો, તો પછી ઘણી જગ્યાએ શાળાઓ બની નથી, ઘણી જગ્યાએ શાળાઓ છે પણ જર્જરિત છે અથવા પછી શિક્ષકોની ઘટ છે, તો સરકારે આ બાબતે ધ્યાન રાખવું જોઈએ. અને અમે મહેશનગર મુન્દ્રા ખાતે જે શાળા છે જે 2.5 વર્ષથી હજી પણ બની નથી અને માનનીય ધારાસભ્ય જેમણે કીધું હતું કે આ શાળા તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવામાં આવશે, પણ હજી સુધી કોઈ પણ કામ કરવામાં આવ્યું નથી. તો અમે આજના દિવસે ધારાસભ્યને કહેવા માંગીએ છીએ કે આ શાળાનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે અને બાળકોને જે શિક્ષણ મળે અને શિક્ષણથી વંચિત ન રહી જાય. આભાર.
યસ જો ટેસ્ટ અલગ થઈ વિયો અहिड़ो नथो लॻे तोखे?
હા, સરકાર જે નए નિયમ પ્રમાણે હાણે યશ જે પાણી में વધારે મિનરલ્સ એડ કરે में આયો, કારણ કે કેલ્શિયમ અને મેગ્નેશિયમ મિનરલ્સ પાંજે સ્વાસ્થ્ય લાइ કરીને સારો आहे, એટલે યશ જે પાણી જો ટેસ્ટ અલગ લॻે थो।